હાજી, જય ગુરુદેવ.
આપડે એક પ્રશ્ન તમારો હતો,
હા, મારો પ્રશ્ન?
એટલે મારો પ્રશ્ન.
હા હા
એક ભાઈએ વાત કરી છે,
હા
તો મેં કીધું એ બાપુએ વાત તો કરી દીધેલી છે, તો પણ હવે રિક્વેસ્ટ કરવામાં કીધું આપડે પૂછવું પડે કીધું, બરાબર.
હા
મને બહુ યાદ નથી, છતાંય આપણે બાપુને ફોન કરી દઈએ, શું કે માંગે તો જવાબ મળે તો મને આપો અને હું થોડોક એ ભાઈને વાત કરું.
હા હા
હવે પ્રશ્ન એવો છે કે તમે આપડા ઓલે વાત કરી હતી કુવામાં પડવાની, ઓલે બયની
હા હા
કુવામાં બય પડી ગઈ અને બાપુએ કીધું કે ભાઈ એવી જગ્યાએ અડજો કે એના સ્પર્શ ન કર્યું હોય એના ઘરવાળાએ,
હા હા હા
એવી જગ્યાએ અડવાઈને પકડીને લાવો, તમે બહાર કાઢી લાવો.
હા
એટલા સુધી વાત ના પછી તમે વાત તો કરીને ચૂક્યા છો તમે,
હા
પણ હવે અમને બહુ યાદ નથી બાપુ, થોડુંક સમજાઈ આપો.
હા. તો એમાં શું સમજવાનું છે?
એ પકડીને કઈ રીતે લાયા બારે?
અરે, એ મારું જ બનાવેલી વાણી હતી ઘણા વર્ષો પહેલાં.
હા હા હા,
માતા ગીરી કુએ મેં બાલક બચાવન હાર.
બરાબર.
બરાબર. પછી બાલક બચાવવા આવ્યો એટલે માતાને કહા, વહાં સે પકડકર મુઝે નિકાલ જહાં તેરે પિતાને શરીર કો ના કિયા હો સ્પર્શ. મતલબ કે એવી જગ્યાએથી મને પકડીને તું કાઢ જ્યાં તારા બાપો તારા મારા શરીરને ટચ ન થયા હોય.
હા હા,
બરાબર. તો આ આધ્યાત્મિક લેવલે છે
બરાબર.
કે ભાઈ માતા ગીરી કુવે મેં, તો અહીંયા માતાને સુરતા ગણવામાં આવી છે
હા,
અને મનને બાળક ગણવામાં આવ્યો છે.
બરાબર.
બરાબર. કારણ કે સુરતા એ આત્મા કયો, સુરતા કયો, સોહમ શબ્દ કયો, જીવ કયો, ચૈતન્ય શક્તિ કયો, જે કેવું હોય તે, બરાબર.
હમ.
તો એમાંથી જ આ મન પ્રગટ થયું છે ને,
હા હા,
તો એ મનની તો માતા થઈ ગઈ, એ તો ફાઇનલ વાત.
બરાબર
બરાબર. અને હવે કૂવામાં માતા કૂવામાં પડી એટલે આ મોહ માયાના કૂવામાં પડી ગઈ, કારણ કે એ સુરતારૂપી માતાએ મનરૂપી બાળકને જન્મ આપી અને મનના મોહમાં મોહપાસમાં બંધાઈ ગઈ અને મોહ માયાને સપોર્ટ કરવા લાગી.
બરાબર
બરાબર. અને મન અને માયા સાથે આ સુરતાનું બંધન થઈ ગયું,
બરાબર.
એટલે એમાં એ સુરતા ફસાઈ ગઈ.
એટલે આ મોહ માયાના કૂવામાં પડી ગઈ,
બરાબર.
બરાબર? હવે પછી બાલક બચાવનહાર, તો એ સુરતારૂપી માતાને એનો બાળક જ બચાવી શકે, મનરૂપી બાળક.
હમ.
હવે મન જે છે જો એ સત્યના માર્ગ તરફ વળે તો એ માતાને મોહમાયાના કૂવામાંથી બહાર કાઢી નાખે.
બરાબર.
અને જો વિષય વાસનાઓના કૂવામાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષય વાસનાઓના કૂવામાં જો પડે, બરાબર, મન સ્વયં, તો એની માતા સુરતા તો મનને સપોર્ટ આપ્યા જ રાખે છે, કારણ કે મનના મોહપાસમાં આ સુરતારૂપી માતા બંધાઈ ગઈ છે, બરાબર? હલો,
હા હા.
તો હવે એ બાળક જ એને બચાવી શકે, મન એનો બાળક છે. જો મન સત્ય સ્વરૂપ વિચારોને પકડે અને એ મનરૂપી જે બાળક છે એ કોઈ સાચા સદગુરુના શરણે જાય,
બરાબર.
સાચા સદગુરુ એને મળે, તો એ મનની અંદર જે કાંઈ વિષય વાસનાઓને જે માયામાં મન દોડતું હતું ત્યાંથી વારી અને મનને ભક્તિ ભજનમાં જોડે.
બરાબર.
તો મન જ્યારે ભક્તિ ભજનમાં જોડાય છે ત્યારે મન એક સત્યના માર્ગ તરફ વળે છે, કારણ કે મન જ માણસને ફસાવે છે અને મન જ માણસને તારે પણ છે, બરાબર?
બરાબર.
અને આ બધો જગતમાં ખેલ પણ મનનો જ છે, બરાબર?
બરાબર.
તો હવે મન જ્યારે સત્ય તરફ વળે એટલે પણ એને સાચા સદગુરુ મળે તો મનને બદલી શકે છે, મનના વિચારોને બદલી શકે છે,
બરાબર.
બરાબર? તો હવે એ જે સુરતારૂપી માતા એનો બાળક જો સપૂત હોય, સપૂત એટલે સારો મન, સપૂત, સ એટલે સત્ય, પૂત એટલે છોકરો, સત્ય સ્વરૂપી સુરતા, સત્ય સ્વરૂપી આત્માનો બાળક જો એ મન હોય તો એ સાચો પૂત કહેવાય.
હા.
તો સાચો પૂત જ્યારે સારો વિચાર આવે છે, એક સત્ય વિચાર, નથી આપણે બોલતા વાણીમાં કે જેને સત્ય રે કર્યો વિચાર તેની અમર રહેજો કાયા.
બરાબર.
તો જે વિચાર સત્ય પ્રગટ થયો, વિચાર પ્રગટ થયો ચિત્તમાંથી, ચિત્તમાંથી મન પાસે આવ્યો, મને સંકલ્પ વિકલ્પ કરી બુદ્ધિને આપ્યો, બુદ્ધિએ નક્કી કર્યું, બુદ્ધિ પાસેથી પછી અહંકાર પાસે ગયો, અહંકારે આચરણમાં મૂકી દીધો. તો એક જ સત્ય વિચાર જે કરે એની અમર રહેજો કાયા. કાયા એટલે અહીંયા સુરતારૂપી કાયા તરફ ઇશારો છે. આ દેહરૂપી કાયા તો નાશવંત છે, સુરતારૂપી કાયા તરફ ઈશારો છે, આત્મરૂપી કાયા તરફ ઈશારો છે. જેમ કે શરીર ઘટ, મન ઘટ અને આત્મ ઘટ, બરાબર? ઘટ એટલે દેહ, શરીર. તો એ આત્મારૂપી દેહરૂપી જે ઘટ છે તે અમર બની જાય અને પરમાત્મા સાથે મળી જાય. પરંતુ એ સારું મન હોય, સારો છોકરો હોય તો એ સત્યના માર્ગ તરફ વરે અને એ મન પછી એ માતાના ખોળે બેસે, બરાબર?
બરાબર
અને એ મનની અંદર જે જ્ઞાન પ્રગટ થાય, બરાબર, અને મન સત્ય તરફ વરે એટલે એ મન દ્વારા જ્ઞાનની દોરી, જ્ઞાનની રસ્સી આ મોહ માયાના કૂવામાં નાખી અને જ્ઞાનની રસ્સી દ્વારા આ ખેંચી લે છે. પણ બરાબર, પછી સાંભળો, પછી સરવાળે તો જ્ઞાનની રસ્સી નાખી અને ખેંચી લે છે મન, તો એને ખેંચનારી જે છે સ્વયં સરવાળે તો સુરતા જ એને સપોર્ટ કરે છે.
બરાબર, સમજાઈ ગયું. લ્યો.
સુરતા કયો કે આત્મા કયો, આત્માનો સપોર્ટ જો મનને ન હોય તો એ ખેંચી શકે નહીં, બરાબર? એટલે પછી જ્ઞાનરૂપી દોરી દ્વારા એ માતા ખેંચાઈ ગઈ, શેમાં?
હા,
ભક્તિ ભજનમાં. એટલે વિષય વાસનાઓમાંથી કૂવામાંથી બહાર નીકળી ગઈ. સપૂતરૂપી સારો છોકરો એ પોતાની માતાની ગોદમાં જઈને બેસી ગયો, બરાબર? પછી ધીરે ધીરે માતા એને વહાલ કરતી કરતી પછી એ મનરૂપી છોકરો માતાની ગોદમાં બેઠો અને ધીરે જ્યાંથી પ્રગટ થયો તો એની અંદર એ માતાની ગોદમાં સમાઈ ગઈ, બરાબર?
બરાબર.
તો હવે તારા બાપુજીએ મને જ્યાં ક્યાંય શરીર સાથે મારા શરીરને સ્પર્શ ન કરી હોય ત્યાંથી મન પકડીને કાઢે.
હા
એટલે જ્ઞાન જે છે તો એને સ્પર્શ ન કર્યો ને બાપાએ, એના બાપો તો કારણ કે શરીરધારી, અહીં શરીરધારીની વાત નથી લેવાની, કારણ કે મનને પણ કોઈ શરીર નથી, સુરતાને પણ કોઈ શરીર નથી અને શબ્દને પણ કોઈ શરીર નથી, બરાબર?
હા હા, ઓકે ઓકે,
તો શરીરથી ઉપર વાત છે. તો એ મન જ્યારે ખોરે બેસી જાય એટલે સ્વયં સુરતા સ્વરૂપ બની જાય, મન ચિત્ત બુદ્ધિ અહંકાર સુરતાની અંદર સમાઈ જાય એટલે સ્વયં સુરતા રહે છે. પછી એ સુરતા મનનો જે પિતા છે તે શબ્દ છે.
બરાબર. હાલો, પછી ફોન કરો.
એટલે સાંભળો તો ખરા પૂરી વાત. તો મનરૂપી જે સુરતા જે છે, બરાબર, મનરૂપી સુરતા એ શબ્દના ખોળે બેસી જાય છે. અલા શબ્દની અંદર સમાઈ જાય છે, ખોળે ખોળે બેસો કે સમાઈ જાવ, સરવાળે બે એક જ વાત છે. પણ એ મન જો સારું હોય, સત્યના માર્ગ તરફ ચાલે, તો એ સુરતારૂપી માતાને પોતે તારી શકે છે અને વિષય વાસનાના કૂવામાંથી એ કાઢી લે, બરાબર? અને એના પિતા સુરતા સાથે એનું મિલન થઈ જાય, બરાબર? હવે આ જ હિસાબ કિતાબ છે, વિશેષમાં તો બીજું કાંઈ છે નહીં, બરાબર? તો સારું, હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.